નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and ન્યૂઝમાં. મિત્રો, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ દ્વારા કેબિનેટ બેઠકોમાં મહત્ત્વના નિર્ણયો લેવામાં આવ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં ગઈકાલે કેબિનેટ બેઠક યોજાઈ હતી, જેમાં મહત્ત્વના નિર્ણયો લેવામાં આવ્યા છે. જમીન ફાળવણી હવે સરળ બની છે. આધાર કાર્ડ E-KYCને લઈને પણ મહત્વ મુદ્દાઓ કરવામાં આવ્યા છે. તો વિગતવાર માહિતી જોઈએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં ગઈકાલે કેબિનેટ બેઠકનું આયોજન થયું હતું. આ બેઠકમાં રાજ્યની પ્રવર્તમાન સ્થિતિ અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી અને આજ રોજ યોજાયેલી બેઠકમાં PMJAY યોજના હેઠળ આવરી લેવાયેલા તમામ હોસ્પિટલ માટે નવી તૈયાર કરવામાં આવેલી એસઓપીના અમલીકરણ અંગે ચર્ચા કરવામાં આવી હતી. આ ઉપરાંત રાજ્યમાં હાલ ચાલી રહેલી ટેકાના ભાવે મગફળી ખરીદી તેમજ સ્થાનિક સ્વરાજની ચૂંટણી, રેશન કાર્ડ માટે ચાલી રહેલી E-KYC પ્રક્રિયા અંતર્ગત પણ ચર્ચા કરવામાં આવી હતી. તમામ ચર્ચા સંદર્ભે પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે મીડિયા સમક્ષ આ માહિતી આપી હતી અને તેમણે જણાવ્યું હતું કે ગુજરાતના સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ સહિતના તમામ ઉદ્યોગોના હિતમાં મહત્વપૂર્ણ નિર્ણય કરાયા છે, જેમાં ગુજરાત ઔદ્યોગિક વિકાસ નિગમને ઔદ્યોગિક વસાહત માટે જમીન ફાળવણી કરવાની નીતિમાં સુધારો કરી જીઆઈડીસીમાં ઉદ્યોગોને જમીન ફાળવવાની પ્રક્રિયાને વધુ સરળ બનાવવામાં આવી છે. રાજ્યની ઔદ્યોગિક વસાહતો માટે સરકારી પડતર જમીન જીઆઈડીસીમાં તબદીલ કરવામાં આવે છે, જે જમીન જીઆઈડીસી દ્વારા ઉદ્યોગોને ફાળવવામાં આવે છે. હાલની પદ્ધતિ મુજબ જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં હેઠળની કમિટી સરકારી જમીનના ભાવ નક્કી કરે છે, ત્યાર પછી નક્કી કરાયેલા ભાવમાં પડતર જમીન જીઆઈડીસીને ફાળવવામાં આવે છે. તો આ પ્રક્રિયા બાદ ઘણા કિસ્સામાં જમીનના ભાવ હયાત ભાવ કરતાં વધારે હોવાનું ધ્યાને આવ્યું હતું. તેથી આવી તમામ સમસ્યાઓના નિકાલ માટે ગુજરાત સરકારે જમીન ફાળવણીની પ્રક્રિયાને વધુ સરળ બનાવી છે. હવે ગુજરાત ઔદ્યોગિક નીતિ 2020 અંતર્ગત ઉદ્યોગ અને ખાણ વિભાગે કરેલા વર્ગીકરણ પ્રમાણે કુલ 33 કેટેગરીમાં જીઆઈડીસીને સરકારી પડતર જમીન ફાળવવામાં આવશે. જે મુજબ કેટેગરી 1માં સમાવિષ્ટ 119 તાલુકાની વધુ વિકસિત જીઆઈડીસીને વર્તમાન ઔદ્યોગિક જંત્રીના દરે જ જમીન ફાળવવામાં આવશે. આ ઉપરાંત કેટેગરી 2માં સમાવિષ્ટ 76 તાલુકાની મધ્યમ વિકસિત જીઆઈડીસીને પ્રવર્તમાન ઔદ્યોગિક જંત્રીના 125% દરે, જ્યારે કેટેગરી 3માં સમાવિષ્ટ 56 તાલુકાની વિકસિત જીઆઈડીસીને પ્રવર્તમાન ઔદ્યોગિક જંત્રીના 150%ના દરે જમીન ફાળવવામાં આવશે. ધન્યવાદ.